Bharatiya Janata Party Gujarat પ્રદેશ અધ્યક્ષ C R Patil Surat ખાતે પોતાના નિવાસ સ્થાનેથી નવસારી lok sabha ક્ષેત્ર ખાતે ઉમેદવારી પત્ર ભરવા અને રેલીમાં ભાગ લેવા માટે પરિવારજનોને મળીને પ્રસ્થાન કર્યું. અને આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્ય કક્ષાના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ સહિત આગેવાનો છે ઉપસ્થિત રહ્યા હતા. એટલે આજે એ નવસારી ખાતે lok sabha બેઠક માટે એ ફોર્મ ભરવાના છે. અને સૌથી વધારે મજાની વાત તો એ છે કે જ્યારે આની પહેલાં 2019ની લોકસભાની ચૂંટણી માટે જ્યારે નવસારી ખાતે જ c. r. પાટીલે પોતાનું ફોર્મ ભર્યું હતું, ત્યારે રેકોર્ડ બ્રેક માર્જિનથી એમણે જીત મેળવી હતી અને જે અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી મોટા માર્જિનની લીડ છે અને જે કહી શકાય 6.9 લાખ મતોના માર્જિનથી એમણે ચૂંટણી જીતી હતી. એટલે જોવાનું એ રહેશે કે આ વખતેની ચૂંટણીમાં શું c. r. Patil છે એ પોતાનો જ રેકોર્ડ બ્રેક કરશે કે નહીં. તમારું આ મુદ્દે શું કહેવું છે, કોમેન્ટ કરીને ચોક્કસથી અમને જણાવજો. Keep watching Vibes of India.